એ સાહેબ, વાત તો વાત તો અરે તો જબ્બર લડવાનું થયું હે, ખતરનાક લડવાનું થયું.
તું ચમ આટલો ગભરેલો હતી?
એટલે ચેવા લડ્યા પણ તું જોવો તો એક તો મરી ગયો,
ચેવા મરી ગયો?
મરી ગયો. મને બીક લાગે બસ, જતો ના તું, હું જઉં તન.
લે મારે જવાય એવું નહીં. હલે સાહેબ તો લે હું એ ઘર જાઉં પાહો. એટલે ઘરે નહીં જાવ, એટલે કોકના બોલા જવું પડશે. એમાં તો ગભરાઈ ગયો યાર. જાઉં જઉં. અલે આ રુદો આવ્યો લે ઉપર. અલે રુદો હું થયું ખબર? લે પેલો અજ્યો હો ને, એ દોડતો દોડતો જતો હતો ને, મને કે ખબર કે એ પેલી સાઈડ તો લડવાનું થયું જબરજસ્ત, અને એકનો તો તલવારથી માર નાખ્યો લે, માર નાખ્યો લે.
હા,
સાચું કોઈ જૂઠું નહીં કહેતો, સાચું બોલતો હશે લે.
મન તો ખોટું લાગે કે ખોટું બોલતો.
એટલે પણ ગભરેલો એટલે ચેવો ગભરેલો અમે હું કહે એવી રીતે ગભરેલો એટલે.
કદાચ સાચું બોલતો હોય.
હા એ સાચી વાત તારી.
જીવા જે લે
એટલે ઓમ દોડતો દોડતો જતો, એટલે આ સાઈડ નતો લે, ખાલી ખાલી ઓમ જતો હતો લે.
હશે.
ઓહો લે દોડતો ને દોડતો એ તો પેલી સાઈડ ભૂલથી બોલી ગયો હું, મેરી મુંહ સે નિકલ ગઈ. આ સાઈડ જ જો લે ચોખેર. લે અરે પેલો દેહ દેખાય લે હોમ જ જ્યો પેલો દેહો દે ગભરેલો એવું લાગે.
અલે ઈ રહ્યો હેડો ને.
અલે એ તોડી નાખીશ લે તું. અલે મને લાગ્યો લે. એટલે તો તું કોક કહેતો તો મને નતો કહેતો કે પેલા લડવાનું થયું, સાચું નું હે?
હોય જ નતા. ખોટું કહું?
ખોટું જ કે? હા સાચું જ કે હતું,
સાચું નહીં કે આ સાચું કહું લે.
સાચું કે?
તું ઓમાય વાત ઓમાય આ બાજુ.
બોલ બોલ જલ્દી.
તું જ્યો તો કે જ્યો તો
અલ્યા જોઈ જ નહીં આવ્યો
તાન જ્યો નહીં?
લઈ ગયા.
ના લે, હું જ ગભરાઈ ગયો તો ને લે. આ મળે તો આને કહી દીધું મી એ.
સાચી વાત.
મને કીધું
ઓ હતી અને કઈ ના દેવું તારે
હા,
પણ જતો નહીં બાદ તું એ લે.
ચમ
અગર તને ઉડાડી માસ અંગા.
જબરું લડવાનું થયું, એકને માર નાખ્યો, એકસો આઠ લઈ ગઈ.
એકસો આઠ પૂરી વાત તો ના જાય.
હોવ કે બસો આઠ, એકસો આઠ,
એ યાર આઠસો એક, આઠસો એક, એકસો આઠ
આઠ, એકસો આઠ લે લઈ ગઈ ને તો દવાખાનામાં.
હવે એકસો
લઈ જી.
હો
તું કે મરી ગયો ને પછી કેમ લઈ જાય દવાખાને?
ઓય મોહાણીયમ લઈ ગયો,
લે લે લાગે એવું આવ્યો લે, બનાવતો લાગે લે આપણને એવું લાગે મને તો.
લઈ ગયો મોહાણીયમ લઈ ગયા.
મોહનિયા તું એ જઈએ કોક દાડો મોહનિયામાં જ. અમે બધા જ આવવાના છીએ લે એવું. હા
યાર,
આ તો આપણે ચેવડા ચેવડા પાંચસો
લે લે હું તો લે એસી વર્ષ છે મારે. તાર કેટલા વર્ષ છે? એકસો સાઠ. તારા કેટલા છે?
ઓય બાપરે, એકસો સાઠ.
નવ નવ દસ વર્ષ થયા ને તારા.
તમે નાના રહી ગયા, અમે મોટા થઈ ગયા.
સાચી વાત.
હું સત્તર વર્ષ છે.
સત્તર વર્ષ માં તો પંદર વર્ષ જ કે
તાર શું
હું તો તેર વર્ષ છે.
લાગતો નહીં એક એંગલથી તું. ત્યારે આપણે લે આરો જૂઠું બોલે એવું લાગે.
નહીં જૂઠું બોલતો લે, ચમ માનતો નહીં?
તું જૂઠું,
હા તો
વાત કહો my my કેવું લડવાનું થયું પણ એમ લે વાત તો ભરપૂર અમાય.
અમે જઈએ જોવા હે, પણ બોલ ના લે જલ્દી.
તાર જોવો ને રહ્યું તો માર જોડે રાતે ઊંઘવા આવજે.
ઓવા
સપનું જોયું ને એમાં આવી જાય. સપનું આવ્યું તું મને તો. એટલે પણ ઊભો તો વાત તો ભર.
તે સપનામાં દોડીને આવતો તો ઠેક તાર ઘર તો ઠેક છે.
સાચી વાત છે.
હા,
એકદમ પેલી સાઈડ હતા ઘર.
પણ સપનું તો રાતે આવ્યું તું એમ.
હા તે રાતે હતો તો દોડે દોડે ચલ.
પછી તા દોડી દોડીને આવતો તો તું લાગે લે આરો ખમો હલે
સાચી વાત.
પણ એમ નહીં, સપ સપનું અત્યારે યાદ આવ્યું એમ.
અને ઉખાડી દેવું પડશે દૂધ પીવરાઈ.
સપનું હતા તે એટલે દોડતો દોડતો આવેલો.
તે અમાર કને અમાર કન પ્રેન્ક કર્યો એમ ને તે
હા વાત પ્રેન્ક.
પ્રેન્ક નહીં લે, સપનું સપનું આવ્યું તું લે. કુરન લે તું દે દે ના કર્યા.
અડવાન નહીં
સપનું આવ્યું તું લે.
લે, જાને લેવાના લે, મારવું પડશે લે મારા યાર. જુઠ્ઠું બોલે કોઈક દાડે અચોક માથા ભારે મળી જાય ને.
સાચી વાત.
જુઠ્ઠું ના બોલાય કદી.
તો ભારે
જુઠ્ઠું બોલ્યો ને એ દાડે તો તને બધા મારશે, આખી સમાજ મારશે તને, આખા મોણસાના બધા.
ફોન આવ્યો તો મને તો સપનામાં.
સાચી વાત. સપના.
સપનામાં ફોન આવ્યો તો
હોવે.
અલે મને લાગે અરે ઊંઘમાં ફરે યાર.
આ ફેંકો લે હે જે લે, ઓનું આ નોમ ના લેવા હારો લે હારો
વાગલે આ ઘુર લે, ખાલી સપનું ક્યાં તું તો લે.
લે દે હે.
અતે તમે કેટલા ગભરાઈ જતા ખબર હે?
જોન લે નવરી બજાર અમે હેડ ને હેડ. નવરા મારા કઈ આવે છે?
તું નવરો તું.
તું
જતો રે લે,
અલે અલે
જે જતો લે જાની યાર. હું
અલે તું ચમ બોલ બોલ કર? લે અલે મુસ
હા લે ને ને બોલ ને બોલો
અલે હારો તો લે મારે લે મારે માર
કે થાપા હુઈ જા લે હવે હમણાં.
લે જોજે લે હારો યાર, માર માર ખાય યાર માર.
અરે હરમન
હનુમાન જોજે એનું મોઢું ચેવું લાગે.
હા બોલો.
થાપ છે ની મારી ત્યાં મને નતો મારે.
હા બંધ થઈ જાવ અને આપણો વતન આવ્યો, આપણે જુઠ્ઠું બોલ્યો ને આર્યો આનો લે કોઈક ગુનો આપણો. હવે જો હવે આર્યો ગુનો કરશે ને તો આપણો આને કોઈક સજા કરવાની છે.
બહુ જેટલો ગભરાઈ જતા આપણે કોઈ
એમ નહીં જો
આ મુઠામાં ખાયા એ બધું કાઢી દે મુઠામાં. એ
એમની સજા આલવી ને તો સપના માલવા આવજો.
સપના તો બધું અસલી સપના, અસલી
સપનાની હા.
જાન તો સમજાઈ દે લે દે દે કરો ને કમ હું એ થાપાય.
સપનું હશે. જુઠ્ઠું સપનું આવે ને એવું અસલી સપનું હશે ને તને હે ને એવો મારશે ને તને લે.
પણ એમ નહીં, મેં સપનામાં જૂઠું બોલ્યું તો પછી સપનામાં સજા કરવા આવતી જા.
હા આ તો
અરે સપનું સપનું સપ
લે બોલે એવા એક સાઈડ થી રાખ્યા નહીં ને લે લડ લડ કરે લે. બોલે એવા રાખ્યા નહીં ચી સાઈડ થી, ચી સાઈડ બોલવાનું આપણે.
સાચી વાત.
કાયદેસર સાચી વાત હ.
તું સપનાની આ તો સપનું અત્યારે જો
સપનું જો એટલે મારો હોય ને તો સપના માર જા. બરોબર નાળીએ થઈ ગયા છે.
એ યાર, આને હે ને મારો પછી શું કરો?
એ અડે નહીં, સપના મડ દે.
અલે આ મોનો માર્યો, આ ચુકલો મારે.
લે, સપના મડવા આવજે. સપના માર દે હડમાન.
અલે અલે વાંધો લે, આપણે સપના સજુ અસલી હું તો હારો.
લે, ઓને કહી દે. અડે નહીં, અડે નહીં, સપનામ સપનામ.
આ જલે મન મારવા દે તો હું મારવા માંડું એટલે મારવા માંડ.
પેલો સંજય પકડ.
એ જો લે, જો લે.
અલે પેલો જાય ભાઈ.
અરે આવો લે, આવો લે.
હવે પકડ.
એ યાર, આ મેલીને જતો રહ્યો. લે, આને તો સપનામાં સપનું વાહ હાટું વાળું પડશે આને. લે, આ ડબ્બો ભૂડા મારો ને એવી રીતે રે આવ જાવ હું કરી હું કરીને માર્યો ને આવ આમ કરીએ, આમ ચોટા દીધું હોય ને, કાળું કાળું મસ્ત થઈ જાય.
હા, તું મન ચમતો, તું મન ચમતો તારે.
કામ કરીને આમ લે લો. લે આ તો.